સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં ફરી પાછું કસ્ટમરની મનગમતી લેટેસ્ટ ફેશનની ચહીતી સાડી મલ કોટનની માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં લઈને આવી ગયા છે. સેકન્ડ સાડી આવશે, બ્લાઉઝ પણ મસ્ત આવશે. બધાયમાં પાલો બ્લાઉઝ કમ્પ્લીટ ને એકદમ હેવી સાડી, બહુ મસ્ત છે. ગોલ્ડી બોર્ડર વાળી મલ કોટનની સાડી માત્ર પાંચસો રૂપિયામાં. જો આ એનો ધરતી, આ એનો પાલવ, ત્યારબાદ બ્લાઉઝ બધુંય મસ્તનું છે, ચોકલેટ કલરનું, બ્લેક અને મરૂન, બ્લેક કે ગ્રીન બંનેનો વચ્ચેનો કલર છે. તમે બ્લેક એ કહી શકો ને ગ્રીન એ કહી શકો. ને આ રીતે એને આ પ્લેન ધરતી આવશે. જો એની ધરતી છે ને આ એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ એ મસ્તનું, જો ખાલી પાંચસો રૂપિયામાં આવી મલ કોટનની સાડી તમને. બધી ગાળા બોર્ડરની ડિઝાઇન બતાવી તો બધાને ગાળા બોર્ડરની વધારે પસંદગી હોય ને. આ ધરતી, આ પાલવ, ગ્રીન કલરનું એનું બ્લાઉઝ ને ત્યારબાદ આ એને પાછી ધરતી બતાવી. બાંધણી ડિઝાઇનમાં આવશે, હેવી મલ કોટન બાંધણી ડિઝાઇનમાં પાલવ, એક દાણાનું બ્લાઉઝ આવશે. આ એની ધરતી રામા કલરની, બ્લેક અને બ્રાઉન સરસની ગાળા બોર્ડરમાં છે. આ પણ સરસની છે. જો એનો પાલવ, એનું બ્લાઉઝ ને ધરતી ગાળા બોર્ડર ખાલી પાંચસો રૂપિયામાં. મેથીયો પીળો બધાયનું મનગમતો, બહુ ડિમાન્ડ છે આ કલરની. બ્લાઉઝ, ધરતી, પાલવ બધું બતાવીએ છીએ, બેનુંને કાંઈ ઉપાધિ નહીં. ગાળા બોર્ડરમાં પ્રિન્ટેડ આવશે, મરૂન અને ગ્રીન કલર, એકદમ જોરદાર કલર છે. બ્લાઉઝ એ સરસ આવશે. બધાયમાં જો હું પાલવ બ્લાઉઝ બતાવું છું, ના બતાવું તો એ પાલવ બ્લાઉઝ કમ્પ્લીટ જ આવશે બધાયમાં. ડિઝાઇન તો જોવો, એક જોવો તો એક ભૂલો, બધી અત્યારની લેટેસ્ટ ડિઝાઇન છે, એકદમ સરસ નહીં, બહુ મસ્ત પીસ છે. ઓરિજિનલ કલર હો, ટપ ટપતો કલર, બ્રાઉન બીટ બ્રાઉન, બહુ મસ્ત પીસ છે, બહુ જોરદાર પીસ. આ બ્લાઉઝ, પાલવ, ધરતી. ગ્રીન કલર અને મરૂન કલર ગાળા બોર્ડરમાં. જો આનું ગ્રીન કલરનું સરસ બ્લાઉઝ આવશે, પછી મરૂન કલરની ધરતી ગાળા બોર્ડરમાં. આનો પાલો ટમેટા ગ્રીન ઉપર છે, પાલવ ને ધરતી. બ્લાઉઝ છે ને બોર્ડર હોય એવું બ્લાઉઝ હોય, એટલે બ્લાઉઝનું કાંઈ ટેન્શન ના લેતા. બ્લેક અને મરૂન કલર બહુ મસ્ત પીસ છે. આખું બતાવું, પાલવ તો પેલા બતાવી દીધું. બ્લેક ને મરૂન સરસ ને એકદમ મસ્ત પીસ છે.
નેવી બ્લુ કલર અને રેડ કલર, સરસ ડિઝાઇન છે. બધાનો ભાવ પાંચસો રૂપિયા છે. ફટાફટ બુક કરાવજો. મલ કોટનની આ સાડી આ ભાવમાં મળતી નથી. મેથીયો પીળો કલર અને રેડ કલર, કલર એ બહુ જોરદાર પીસ છે. બ્લુ કલર, જો આ બધા હે ને પાલવ અલગ અલગ હોય ને એટલા માટે અમે પાલવ બતાવીએ. ગ્રીન કલર ને મરૂન કલર મસ્ત પીસ છે. બીટ કલર, તમારે ખાસ કરીને પાલો દેખાય ને એમ મૂકવો ફોટો, એટલે સાડી બીજી ના આવી જાય. બહુ સરસનું પીસ છે. રેડ કલર અને બ્લુ કલર ગાળા બોર્ડરમાં, જો આખી સરસ સાડી બતાવી. લેરિયા ડિઝાઇનમાં બહુ મસ્ત પીસ છે, એકદમ જોરદાર. ખાલી પાંચસો પાંચસો માં આવા પીસ આપીએ છીએ. અજરક પટોળામાં બહુ મસ્ત પીસ, બહુ લેટેસ્ટ પીસ છે. ગોલ્ડન કલર અને ઓફ વ્હાઈટ, આ પણ સરસ પીસ છે. કાળા બોર્ડરમાં બ્લુ અને મરૂન કલર, મસ્ત. જો કેવી સરસની ધરતી છે. બ્લેક કલરમાં અજરખમાં, બ્લેક નથી પણ બીટ એકદમ ઘાટો બ્લેક બીટ જેવો ઘાટો છે. બહુ મસ્ત પીસ છે. જો રેડ કલર બહુ જોરદાર પીસ છે. વ્હાઈટ અને ગ્રીન સરસ પીસ છે, મસ્ત. જો એકદમ મસ્ત પીસ. બીટ કલર અને વ્હાઈટ કલર મસ્ત પીસ છે. ગ્રીન કલર અને મરૂન કલર અજરખમાં આવશે, એકદમ મસ્ત પીસ છે. આજે ફૂલ ડે આપણે હે ને હમણાં સાડીના વિડીયા ના મૂકતા ને ચણિયા ચોરી બહુ અમારે સ્ટેટસમાં ને બુક કરવાની થતી, ફ્રી જ ના થતા. એટલે આજે મારો વિચાર છે કે હું ફૂલ ડે સાડીના જ વિડીયા મૂકીશ. સાડીના દીવાના હોય એ જોજો. બધી અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી એવી આવશે. કેવી સરસનો કલર છે જો, બ્લેક બ્લુ ઉપર બહુ જોરદાર પીસ છે. ચણિયા ચોરીમાં જે બહેનોને આપણે વીડિયો મૂકતા નથી, કારણ કે વીડિયો મૂકવાનો એમાં ટાઈમ જ નથી રહેતો, એટલે જે બહેનોને ચણિયા ચોરી જોતી હોય, ચણિયા ચોરી આપણે બહુ એટલે બહુ વેચીએ ને બહુ વેરાયટી આવે છે, તો આપણે Kailash wholemart કુતિયાણા નામની આપણી ચેનલ છે, એમાં અમે વિડીયા નથી મૂકતા. આપણે Kailash wholemart કુતિયાણા આપણા આ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપ, એ ગ્રુપમાં આપણે હે ને ચણિયા ચોરીના ફોટા મૂકીએ છીએ. તો એ ગ્રુપમાં તમે હાઈ કરી મેસેજ કરીને જોડાવ તો તમને ચણિયા ચોરીના ફોટા આવશે.
બીજી એમાં children wear, ladies wear, readymade કપડાં બધું એમાં મૂકીએ છીએ. ફૂલ ડે એમાં ફોટા ચાલુ જ હોય ડ્રેસ મટીરિયલ્સના અને એકદમ સરસના. તો તમારા બધા માટે એમાં જોડાવ. ને ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ છે ને, એ પેજને પણ તમે ફોલો કરો તો એમાંય આપણે ઘણી બધી વસ્તુઓ મૂકીએ છીએ. બહુ જોરદાર પીસ છે, મસ્ત એકદમ જોરદાર પીસ હો. ગુલાબી કલરના ગાળા બોર્ડરમાં ગુલાબી અને નેવી બ્લુ. જો કલર તો જો કેવો મસ્તનો છે, ચોકલેટ કલર જેવો, ચોકલેટ કલર અને બ્લુ કલર, ગોલ્ડન કલર અને ચોકલેટ બ્રાઉન ઉપર છે. ગાળા બોર્ડરમાં બ્લુ કલર અને રેડ મરૂન કલર. આ એનો પાલવ અજરખમાં બીટ કલર, બહુ સરસ પીસ છે. જો મેથીયો પીળો બાંધણીમાં, બાંધણી પણ સરસની છે, બહુ જોરદાર છે. બ્લાઉઝ એ મસ્તનું, પાલવ એ સરસનો હે. અજરખમાં ગાળા બોર્ડર જ આવતી, એની બદલે ગાળા બોર્ડર, લેરિયા, બાંધણી, અજરખ બધાયમાં આજે આપણે લઈ આવ્યા છે. કેવો સરસનો સિલ્વર કલર અને રેડ કલર, બહુ જોરદાર પીસ છે. પટોળા અને બધી તમારે એક જોવો ને તો એક ભૂલાય એવી સાડી છે. આજની જેટલી ડિઝાઇનો છે ને એટલી ડિઝાઇનો તો મેં ખુદ મલ કોટનમાં આ રેન્જમાં નથી જોયેલી. કેવું જોવો તો ખરી, સાડીમાં કાંઈ ન ઘટે હો. એમ થાય ના લેવી હોય ને તો લેવાનું મન થઈ જાય. ઘણા બહેનો તો એમ કે વીડિયો જોવો જ નથી સંતોકબેન, નકર લેવાઈ જાય. સવાર પડે તો મેસેજ આવે કે વીડિયો જોયા વગર રહેવાતું જ નથી, લેવાઈ જાય કે જે થાય ઘરમાં બાંધણા થાય કે સાડી લેવી છે વીડિયો જોવા છે, કે વ્યસન થઈ ગયું છે. બેનો વીડિયો જોજો, માપે ખરીદી કરજો, ઘરમાં મારા લીધે બાંધણા ના કરતા, તમારા ઘરમાં ઝઘડા થશે એવું ના કરતા. બહુ મસ્ત પીસ છે, બીટ કલર ને મર્જન્ટા કલર. જો ગાળા બોર્ડરમાં જો કેવું મસ્ત પીસ છે. આનો મેં પાલવ એ છે, પાલવનું બધા, કારણ કે આની બોર્ડર આખી અલગ જ છે. બાકી આ પાલવ એનો જોરદાર છે, કેરીવાળી ડિઝાઇન. જો આ એનો પાલવ, બ્લાઉઝ બધાયમાં બોર્ડર હોય ને એવું જ બ્લાઉઝ આવે. આખો જો અનિયન ગુલાબી ઉપર બાંધણીમાં મલ કોટન, મરૂન કલર અને બ્લુ કલરનું મસ્ત કોમ્બિનેશન છે. કોમ્બિનેશન એ જોરદાર છે.
રેડ કલર ને સિલ્વર કલરનું કેરીવાળી જયપુરી પ્રિન્ટમાં છે. એક પણ પ્રિન્ટ એવી નથી કે જે આજના વિડીયોમાં નથી એવી મલ કોટનમાં. ગોલ્ડન કલર સરસનો ગોલ્ડન અને મરૂન કલર એ મસ્તનો છે. પિંક અને મર્જન્ટા ઉપર છે. ગુલાબી કલર અને બ્લુ કલર ગાળા બોર્ડરમાં. ડિઝાઇનનો ઢગલો છે, કલરનો ઢગલો છે. નવ દસ મિનિટ તો થઈ ગઈ છે. ગોલ્ડન કલર અને મરૂન કલર. કસ્ટમર રાહ જોવે છે, બાર ઊભા છે એ. નેવી બ્લુ કલર અને રેડ કલર, કલર બધા જોરદાર છે. ગુલાબી કલર અને બ્લુ કલર, ઝીણી પ્રિન્ટમાં ફ્લાવર વાળું, બાંધણી ડિઝાઇનમાં મરૂન કલર, એકદમ સરસનું મરૂન અને green colour, navy blue colour અને ફ્લાવર પ્રિન્ટમાં મરૂન કલર, ફ્લાવર પ્રિન્ટમાં ગ્રીન અને યલો કલર. હવે હું તમને ગાળા બોર્ડર નહીં, ખાલી નીચેની બધી તમે ગાળા બોર્ડર સાડી તો જોઈ લીધી છે, બધાની જો બોર્ડર જોઈ લેજો. જે ગમતી હોય ને તમે મને કહેજો, હું તમારે એક એક મૂકતી જાઉં, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. બધી છે ને ગાળા બોર્ડરમાં હે. આમાંથી તમારે બધાયમાં પાલો બ્લાઉઝ કમ્પ્લીટ આવશે. જે જોતી હોય ને ફટાફટ મને કહેજો કે મારે આ જોઈએ છે. જો બધી મલ કોટન ઢગલા બંધો, ખાલી પાંચસો રૂપિયામાં. આનો સાંધો છે ને ચારસો ને સાડા ચારસો નો વેચાય છે. આખી સાડી પાંચસો રૂપિયામાં. ફૂલ ડે હવે નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવા માટે Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.